ભુજ શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી ઘેરી બનેલી પાણીની કટોકટી હવે અડતાલીસ કલાકમાં ઉકેલાઈ જાય તેવી શક્યતા છે. ખાસ કરીને આજે સાંજ સુધી ભુજોડી ખાતે નવસો ડાયાની લાઇનની જોડાણની કામગીરી પૂર્ણ થયા બાદ હવે બંને લાઇનોથી શહેરોના ટાંકા ભરવામાં આવશે અને શહેરના વિસ્તારોમાં પહેલા જેમ જ પાણીનું પૂર્વવત વિતરણ કરવામાં આવશે. જો કે આ માટે ભુજ શહેરના લોકોએ હજુ પણ ચોવીસથી અડતાલીસ કલાકની રાહ જોવી પડશે. ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે લગભગ આજે રાત્રિ સુધી કનેક્શનની કામગીરી પૂર્ણ થઈ જતા ભુજના ટાંકાઓ ભરવામાં આવશે અને ત્યારબાદ શહેરમાં પાણી વિતરણ રાબેતા મુજબ ચાલુ થઈ જશે.
ભુજ નગરપાલિકાની નર્મદાની રાઇઝિંગ મેઇન લાઇન જે ભંગાણ પડ્યું હતું આજથી લગભગ બારેક દિવસ પહેલાં, તે કામગીરી પૂર્ણ પૂર્ણ થવાના આરે છે. જે બાયપાસ કરવાની કામગીરી તેમજ અન્ય લાઇનમાંથી જે સપ્લાય લેવાનું અને ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી ચાલુ કરવામાં આવી હતી તે મોટાભાગના વિસ્તારોમાં કામગીરી પૂર્ણ થયેલી છે અને બાકી રહેતા વિસ્તારોમાં આજ સાંજ સુધી સપ્લાય પૂરો પાડવામાં આવશે. આ દરમિયાન લાઇન જ્યાં સુધી ભંગાણ હતી અને સપ્લાય ચાલુ નહોતો થયો તે સમય દરમિયાન નગરપાલિકા દ્વારા પોતાના ટ્રેક્ટરો તથા અન્ય નગરપાલિકાઓના પાણી પુરવઠા બોર્ડના તથા અન્ય જગ્યાએ જે માન્ય કલેક્ટરશ્રી દ્વારા દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવેલ હતી તેની મદદથી નગરજનોને પાણી પૂરું પાડવામાં આવેલું છે. હાલની પરિસ્થિતિમાં મોટાભાગના વિસ્તારોમાં પાણી સપ્લાય પૂરો કરવામાં આવેલો છે. ટ્રેક્ટર અત્યારે લગભગ વીસથી વધારે ટ્રેક્ટરો અત્યારે કાર્યરત છે અને જે વિસ્તારોમાં પાણી પહોંચ્યું નથી ત્યાં પાણી પહોંચાડવાની કામગીરી અત્યારે નગરપાલિકાએ હાથ ધરેલી છે. પહેલાં કરતાં ડિમાન્ડ ખાસી ઓછી થઈ ગઈ છે, કેમ કે મોટાભાગના વિસ્તારોમાં પાણી સપ્લાય પૂરો પાડવામાં આવેલો છે. અમુક લગભગ બેથી ત્રણ ઝોનમાં પાણી સપ્લાય લગભગ આજ સાંજ સુધીમાં થઈ જશે. આવા જે વિસ્તારોમાં સપ્લાય આપવામાં નથી આવેલો તે વિસ્તારોમાં તથા જે વિસ્તારોમાં પાણી પહોંચી નથી શક્યું તે વિસ્તારોમાં પાણીના ટેન્કર પૂરા પાડી પાડવામાં આવે છે. એના માટે નગરપાલિકા દ્વારા આગોતરું આયોજન કરવામાં આવશે. અન્ય જગ્યાએથી નવા સ્ત્રોત ઊભા કરવા વિચારણા કરવામાં આવશે, તેમજ જે હાલના હાલની જે લાઇન છે એને કાર્યરત રાખવા પૂરતો પ્રયત્ન કરવામાં આવશે.
આ દરમિયાન ભુજ નગરપાલિકાના અણઘડ અને ભ્રષ્ટ વહીવટ અને ભાજપના નેતાઓના આપસી ટકરાવના લીધે સમગ્ર શહેરને પાણીની સમસ્યાએ બાનમાં લીધું છે અને ટેન્કર વિતરણમાં ગેરવહીવટ બાબતે ભુજ શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવી અને નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કાસમભાઈ સમા, જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા ઘનશ્યામસિંહ ભાટી, ઘનીભા કુંભાર દ્વારા પત્રકાર પરિષદ યોજીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આગેવાનોએ ભુજ શહેરમાં શાસક પક્ષે પાણી મામલે પ્રજાને બાનમાં લીધી હોવાનું જણાવ્યું હતું.
ભ્રષ્ટ અધિકારીઓ અને પાણી વગરના નેતાઓના પાપે ભુજમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. છેલ્લા ચાલીસ વર્ષથી શાસન કરતી ભારતીય જનતા પાર્ટીનો કોઈ પૂર્વ આયોજન અને પ્લાનિંગ વગર ખાલી માત્ર ભ્રષ્ટાચાર કરવાની નીતિના લીધે આજે ભુજમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ. આ એક સામાન્ય વસ્તુ છે, ફોલ્ટ થાવો લાઇનમાં, આ આ એવી કોઈ ગંભીર બાબત નથી કે આખા શહેરને બાનમાં લેવું પડે. એક લાઇન લીક છે, આજે વર્ષોથી તમને ખબર છે, આ ભુજોડી બ્રિજ બન્યો એને તેર ચૌદ વર્ષ થયા, ત્યારે એ લાઇન બાયપાસ કરવાની જરૂર હતી, પણ ત્યારે ભ્રષ્ટાચાર કરી પુલ નીચે લાઇન આવી જવા દીધી. ખરેખર ત્યારે જ એ બાયપાસ કરવાની જરૂર હતી, ત્યારે ન થઈ તો એ લાઇન લીક છે એ ઘણો સમયથી ખબર છે. એની એક બાયપાસ લાઇન બનાવવામાં આવી, બે હજાર એકવીસમાં એનો બિલ બની ગયો, કાગળ ઉપર ચકાસણી પણ થઈ ગઈ, એનો ટેસ્ટિંગ થઈ ગયો, એ લાઇન ઓકે છે. પરંતુ હવે જ્યારે નર્મદાની લાઇનમાં એક દિવસ માટે બ્રેક આવ્યો અને નેશનલ હાઈવે તરફથી કહેવામાં આવ્યું કે આ લીકેજ બંધ નહીં થાય તો પુલ પડી જશે, કેમ કે પુલ બનાવનારી કંપનીએ પણ કદાચ ઇલેક્ટ્રોલ બોન્ડ મારફતે ભાજપને ચૂંટણી ફંડ આપ્યું હશે, એટલે જ આટલો નબળો કામગીરી હોય કે પાણીના લીકેજના લીધે આ પુલ બની જાય. અને પુલની ગુણવત્તા વિશે આપણે સૌ જાણીએ જ છીએ કે જેટલા વર્ષ બનવામાં લાગ્યા એટલા મહિના પણ એ રહ્યો નહીં અને શરૂઆતથી જ નબળી કામગીરી એની દેખાવા મંડાણી. હવે પુલ ન પડી જાય એના માટે થઈને આ લોકોએ અચાનક લાઇન રિપેર કરવાનો શરૂ કરી દીધો. કોઈ પ્લાનિંગ નહીં, કોઈ આયોજન નહીં, કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નહીં. એ એમાં ચાર પાંચ દિવસ બગાડ્યા. એના પછી બાયપાસ લાઇન જે લાગેલી હતી એ પછી ઉતાવળ ઉતાવળમાં એનામાં કનેક્શન આપવામાં આવ્યું તો એ લાઇન પણ તૂટી ગઈ, એનામાં અસંખ્ય પંચર થયા, એનું કામ એટલું ખરાબ થયું છે. ત્રણ વર્ષ અગાઉ અઢી ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે બનેલી લાઇન અઢી કલાક પણ ચાલી નહીં. હવે આ બધી પરિસ્થિતિમાં ભુજને મૂકવામાં જવાબદાર છે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર, વર્તમાન શાસકો, એમની અંદરો અંદરની હુંસાતુસી લડાઈ, ધારાસભ્ય, નગરપાલિકાના સત્તાધીશો વચ્ચેનો અણબનાવ, આમાં એકબીજાને પાડી દેવાની, નીચા દેખાડવાની જે ગંદી રાજકીય રમત છે એનો ભોગ ભુજના શહેરીજનો બન્યા છે. અને આ લાઇન બાયપાસ કે કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે, કોઈ આયોજન ન હોવાના કારણે દસ બાર દિવસ સુધી ભુજમાં પાણી વિતરણ બંધ થઈ ગયું. આજે અમુક વિસ્તાર એવા છે કે અઢાર દિવસ થયા, અઢાર દિવસથી ત્યાં પાણી નથી આવ્યું, નથી ટેન્કર મોકલવામાં આવ્યા. ગણેશનગર વિસ્તારમાં કાલે હું પાણીના ટાંકા ઉપર હાજર હતો ત્યારે વોટર સપ્લાય શાખાના જવાબદાર અધિકારીએ એવું કીધું કે બે નગરસેવકો આઠમા વોર્ડના ના પાડી છે ચાલુ કરવાની, તો કે ટેન્કર મોકલો, તો કે ટેન્કરની ના પાડી છે. આટલો ભેદભાવ, આટલો અન્યાય અંગ્રેજો પણ નતા કરતા જેટલો આ કાળા અંગ્રેજો કરી રહ્યા છે. આમના જેટલો ભ્રષ્ટ અને નબળી નેતાગીરી મને લાગે આખા દેશમાં ક્યાંય નહીં હોય. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી કે ખાનગી ટેન્કરો બોર તમે કબજે એક્વાયર કરો અને એના મારફતે પાણી આપો. હવે એ પણ કરવામાં આવ્યું નહીં, ક્યાંક ને ક્યાંક સંકલન નથી, એ મોડું કરવામાં આવ્યું, એના લીધે ખાનગી ટેન્કરોના ભાવ પંદરસો બે હજાર રૂપિયા સુધી લોકો પાસેથી વસૂલવામાં આવ્યા. એક ઉઘાડી લૂંટ ચાલી, જેનો ભોગ ભુજના નાગરિકો બન્યા છે. આ બધી જે છે ભાજપની બેદરકારી, એના નગરપાલિકાના ભ્રષ્ટ કર્મચારી અધિકારીઓના લીધે ભુજના નાગરિકોની આવી ખરાબ હાલત થઈ છે. આ બાબતે ભવિષ્યમાં કોંગ્રેસ પક્ષ કાયદાકીય લડત લડીને પણ આમને સજા અપાવશે.